કઠોપનિષદમાં યમરાજાએ નચિકેતાને અક્ષર પુરુષોત્તમ દર્શન જ સંભળાવ્યું છે. યમરાજા કહે છે નચિકેતાને, સર્વે વેદા યત્પદમામનંતિ તપાંસી સર્વાણી ચ યદ વદંતી યદિચ્છંતો બ્રહ્મચર્યમ ચરંતિ તત્તે પદમ સંગ્રહેણ બ્રવીમિ ઓમિત્યેતત એતદ્દેવાક્ષરમ બ્રહ્મ એતદ્દેવાક્ષરમ પરમ એતદ્દેવાક્ષરમ જ્ઞાત્વા યો યદિચ્છતિ તસ્ય તત. ચારે વેદો જેનું ગાન કરે છે એવું આ અક્ષર બ્રહ્મ છે. એક સંશોધનનો વિષય, કોઈ વિદ્વાને તપાસ કરવી જોઈએ કે ચારે વેદોમાં અક્ષર બ્રહ્મનું ગાન ક્યાં થયું છે. સર્વે વેદા યત્પદામ આમનંતી, જેને પામવા માટે ઋષિમુનિઓ તપ કરે છે, તપાંસી સર્વાણી છે યદવદંતી, જેને પામવા માટે લોકો બ્રહ્મમાં ચર્યા કરે છે. અહમ અક્ષરમ અહમ બ્રહ્મ, એ સાચું બ્રહ્મચર્ય. યદિચ્છંતો બ્રહ્મચર્યમ ચરંતી તત્તે પદમ સંગ્રહેણ બ્રવીમી, એવું એક વિશાળ સ્થાન હું તને ટૂંકમાં કહું છું. ઓમ ઇત્યેતત, એનું એક નામ છે ઓમ. પછી કહે છે એતદ્દેવાક્ષરમ બ્રહ્મ એતદ્દેવાક્ષરમ પરમ, એને જ અક્ષર કહેવામાં આવે છે, એને જ બ્રહ્મ કહેવામાં આવે છે. એ સામાન્ય નથી, એ પર છે, ઉત્કૃષ્ટ છે. એમ કરીને યમરાજા નચિકેતાને વાત સંભળાવે છે. યમરાજા સર્વોપરિતા પરમાત્માની સમજાવવા માગે છે. હમણાં જ આપણે વાત કરી કે આપણા ઉપનિષદો અને સનાતન ધર્મના શાસ્ત્રો છે ને, એ પરમાત્માનો મહિમા સમજાવવા માટે આવ્યા છે. એક બીજી રીતે અહીંયા સમજાવે છે યમરાજા નચિકેતાને, ઇન્દ્રિયભ્ય પરાહ્યર્થાઃ. હવે આ એક સરસ યાત્રા છે. આપણા શરીરની અંદર જ જેટલા તત્વો છે એના આધારે જ અક્ષર અને પુરુષોત્તમનો મહિમા યમરાજા નચિકેતાને સમજાવે છે. આપણા શરીરમાં ઇન્દ્રિયો છે. યમરાજા કહે છે ઇન્દ્રિયભ્ય પરાહ્યર્થાઃ, ઇન્દ્રિયો કરતા અર્થ એટલે વિષયો છે ને એ બળવાન છે. કારણ શું છે? વિષયો ઇન્દ્રિયોને ખેંચે છે અને વિષયો ઇન્દ્રિયો છે વિષયોમાં તણાય છે, એટલે ઇન્દ્રિયો કરતા વિષયો બળવાન છે. પછી એમ કહે છે કે અર્થેભ્યશ્ચ પરમ મનઃ, અને વિષયો કરતા મન છે ને એ પર છે, શ્રેષ્ઠ છે. એનું કારણ શું? મનને ચિંતન કરવા માટે સાક્ષાત વિષયની જરૂર નથી, મનોમન યાદ કરીને ભોગવી લે છે. ઇન્દ્રિયેભ્ય અર્થેભ્યશ્ચ પરમ મનઃ મનસસ્તુ પરા બુદ્ધિ, મન કરતા બુદ્ધિ શ્રેષ્ઠ છે. કેમ? મન મનન કરે પણ નિશ્ચય તો બુદ્ધિ કરે. મનસસ્તુ પરા બુદ્ધિ. અને પછી એમ કે છે બુદ્ધેરાત્મા મહાન પરહ, એ બુદ્ધિ કરતા આત્મા મહાન છે. હવે એ આત્મા કરતા કોણ શ્રેષ્ઠ છે? એ કે છે મહતઃ પરમ અવ્યક્તમ, એક અવ્યક્ત નામનું તત્વ છે જે સામાન્ય લૌકિક ઇન્દ્રિયોથી એને વ્યક્ત નથી કરી શકાતું, એવું અવ્યક્ત છે. એ અવ્યક્ત એટલે શું? શ્રીમદ ભગવદ્ ગીતામાં કઠોપનિષદના અવ્યક્ત શબ્દને સમજાવ્યો છે 8મા અધ્યાયના 21મા શ્લોકમાં, અવ્યક્તો અક્ષર ઇત્યુક્તઃ.
કઠોપનિષદમાં જ્યાં અવ્યક્ત શબ્દ આવે છે એને તમારે અક્ષર તત્વ સમજવાનું છે. ભગવદ્ ગીતા એનું ભાષ્ય કર્યું છે. યમરાજા એમ નચિકેતાને કહે છે, મહતઃ પરમ અવ્યક્તમ, મહાન એવો જે આત્મા છે એના કરતા અવ્યક્ત એટલે અક્ષર છે એ શ્રેષ્ઠ છે. અને પછી એમ કે છે અવ્યક્તાત પુરુષ પરઃ, એ અવ્યક્ત કરતા પુરુષ શબ્દથી ત્યાં પરમાત્માને કહ્યા છે. એ અવ્યક્ત અક્ષર કરતા પુરુષોત્તમ એ શ્રેષ્ઠ છે. હવે પુરુષોત્તમ કરતા કોણ શ્રેષ્ઠ છે? તો કે પુરુષાન્ન પરમ કિંચિત સા કાષ્ઠા સા પરાગતિ. અને એ પુરુષોત્તમ કરતા કોઈ જ મોટું નથી, એ પરાકાષ્ઠા છે. કહેવાનું તાત્પર્ય, સર્વોપરિતા ભગવાનની શું છે? અક્ષરથી પર કહીએ ને એ જ સર્વોપરિતા છે. પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણને સર્વોપરી કહેવા માટે અક્ષરાતીત કહેવું પૂરતું છે. એ સિવાયની ગમે તેની સાથને તુલના થાય પરબ્રહ્મની, એ સર્વોપરિતા નહીં આવે. સર્વથી પર તો અક્ષર છે, એટલે તો એને પર કયા. પરતઃ અક્ષરાત પરહ, પરમાત્માને પરાત્પર શબ્દથી સંબોધવામાં આવે છે. પરાત્પર બે પર શબ્દ છે. એ બે પર શબ્દ છે, એમાં પહેલો પર શબ્દ છે ને અક્ષર માટે છે. પર એવા અક્ષરથી પર પુરુષોત્તમ છે એટલે પરાત્પર છે. એટલે પરાત્પર શબ્દ છે ને એ અક્ષર પુરુષોત્તમ દર્શન જ છે. પરબ્રહ્મ શબ્દ, મોટું બ્રહ્મ. અરે નાનું બ્રહ્મ હોય તો મોટું કહેવાય ને. એક જ બ્રહ્મ હોય તો પરબ્રહ્મ શબ્દ જ ન બોલાય. એક જ દીકરો તો કોઈ એ પરિચય આપે, કોઈ પિતા એમના દીકરાનો એક જ દીકરો હોય તો કે આ મારો મોટો દીકરો છે. મોટો દીકરો બોલીએ એટલે નાનો દીકરો હોય તો જ મોટો કહેવાય. પરબ્રહ્મ શબ્દ આપણા શાસ્ત્રો પરમાત્મા માટે વાપરે છે એટલે એક અપર બ્રહ્મ નિશ્ચિત થાય છે. એ અપર બ્રહ્મ એ જ અક્ષર બ્રહ્મ, જે રૂપે આપણે થવાનું છે. શાસ્ત્રો આ વાત કરે છે, ઉપનિષદોની આપણે આ વાત કરીએ છીએ. ઉપનિષદ રૂપી ગાયોનું દૂધ છે ને એ ગીતા છે. સર્વોપનિષદો ગાવો દુગ્ધા ગોપાલ નંદન પાર્થો વત્સ સુધીર ભોક્તા દુગ્ધમ ગીતામૃતમ મહત. ઉપનિષદ રૂપી ગાયોને ભગવાન શ્રી કૃષ્ણએ દોઈ છે અને એમાંથી અમૃતમય દૂધ સમાન ભગવદ્ ગીતા આપણને પ્રાપ્ત થઈ. જે અક્ષર પુરુષોત્તમ દર્શનનો ઉદ્ઘોષ ઉપનિષદમાં થયો છે એ જ ઉદ્ઘોષનું સ્મરણ ભગવદ્ ગીતામાં થયું જ હોવું જોઈએ. એ આપણી ભારતીય સનાતન ધર્મ પરંપરામાં જે વેદાંતના સંપ્રદાયો છે એ દ્રઢપણે માને છે કે ઉપનિષદમાં જે બ્રહ્મ વિદ્યાનું પ્રતિપાદન થયું એ બ્રહ્મ એ ભગવદ્ ગીતામાં હોવું જ જોઈએ અને છે જ. અને હવે આપણે જોઈએ છે કેવી રીતે છે. સીધો જ પ્રશ્ન શરૂ કરીએ. 8મા અધ્યાયની અંદર અર્જુને એક બ્રહ્મ જિજ્ઞાસા વ્યક્ત કરી છે.
અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને એક પ્રશ્ન પૂછે છે, કિમ તત બ્રહ્મ? એ બ્રહ્મ છે શું? તે બ્રહ્મ છે શું? તે એટલે એનો અર્થ શું થયો? આની પહેલા બ્રહ્મની વાત થઈ ગઈ છે અને અર્જુન એ બ્રહ્મની વાતને સમજવા માગે છે. શું વાત થઈ છે? સાતમા અધ્યાયના અંતમાં વાત થઈ છે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને એમ સમજાવે છે, જરામરણ મોક્ષાય મામાશ્રિત્ય યતંતીએ તે બ્રહ્મ તદ્વિદુઃ. હે અર્જુન, કોઈ વ્યક્તિ વૃદ્ધાવસ્થા અને મૃત્યુથી પર થવા માટે ભગવાનના શરણે જાય અને સાધના કરતો હોય તે બ્રહ્મ તદ્વિદુઃ, તે બ્રહ્મને જાણે છે. સાતમા અધ્યાયમાં અંતમાં વાત થઈ. આઠમા અધ્યાયના પહેલા શ્લોકમાં અર્જુને પ્રશ્ન પૂછ્યો. પણ એવું નથી કે ભગવાન શ્રી કૃષ્ણે ફક્ત સાતમા અધ્યાયના અંતમાં જ બ્રહ્મની વાત કરી હોય. ભગવાન શ્રી કૃષ્ણ તો બીજા અધ્યાયથી લઈને છેક સાતમા અધ્યાય સુધી બ્રહ્મ શબ્દનો વારંવાર પ્રયોગ કરીને અર્જુનને આધ્યાત્મિક જ્ઞાન આપી રહ્યા છે. દાખલા તરીકે બીજા અધ્યાયના અંતમાં જ્યાં સ્થિતપ્રજ્ઞના લક્ષણોની પૂર્ણાહુતિ કરે છે ભગવાન શ્રી કૃષ્ણ, ઉપસંહાર કરે છે, ત્યાં એક પંક્તિ આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, એષા બ્રાહ્મી સ્થિતિ પાર્થ. હે અર્જુન, મેં તને જે વાત કરી સ્થિતપ્રજ્ઞતાની, એના લક્ષણો સમજાવ્યા, એને બ્રાહ્મી સ્થિતિ કહેવાય. બ્રહ્મની સ્થિતિ, અક્ષર બ્રહ્મની સ્થિતિ, અક્ષર બ્રહ્મની જીવન પદ્ધતિ, એમનું વલણ, એમ ઉપનિષદ આપણને અહીંયા સમજાવે છે. ત્રીજા અધ્યાયની અંદર 15મો શ્લોક છે, તસ્માત સર્વગતમ બ્રહ્મ, એ બ્રહ્મ છે સર્વગત છે. ચોથા અધ્યાયના 24મા શ્લોકમાં એક જ શ્લોકમાં 6 વખત બ્રહ્મ શબ્દનો પ્રયોગ છે. બ્રહ્માર્પણમ બ્રહ્મહવિઃ બ્રહ્માગ્નૌ બ્રહ્મણાહુતમ બ્રહ્મેવ તેન ગંતવ્યમ બ્રહ્મકર્મ સમાધિના. પાંચમા અધ્યાયમાં જીવન મુક્તનું વર્ણન છે. એની અંદર ભગવાન શ્રી કૃષ્ણ વારંવાર બ્રહ્મ શબ્દનો પ્રયોગ કરે છે. 21મા શ્લોકમાં તો એમ કહે છે, સ બ્રહ્મ યોગ યુક્તાત્મા સુખમ અક્ષયમ અશ્નુતે. જે વ્યક્તિ બ્રહ્મના યોગથી યુક્ત બને છે એ અક્ષય સુખને પામે છે. છઠ્ઠા અધ્યાયની અંદર યોગીના લક્ષણો કયા છે, એ યોગી કેવો હોય? શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, સયોગી બ્રહ્મભૂત બ્રહ્મ નિર્વાણમ અધિગચ્છતિ. એ યોગી છે ને એ તો બ્રહ્મભૂત, એ બ્રહ્મરૂપ છે. બ્રહ્મ નિર્વાણ એટલે અક્ષરધામને પામે છે. આવું છઠ્ઠા અધ્યાયમાં કહ્યું. આ તો મુખ્ય મુખ્ય સંદર્ભો કહીએ છીએ. ભગવાન શ્રી કૃષ્ણએ તો વારંવાર કહ્યું છે. પછી સાતમા અધ્યાયમાં મેં આપ હમણાં જે શ્લોક કહ્યો, જરા મરણ મોક્ષાય મામાશ્રિત્ય યતંતીએ તે બ્રહ્મ તદ્વિદુઃ. જે વ્યક્તિ ભગવાનના શરણે જાય, સાધના કરે, એ બ્રહ્મને જાણે. એટલે અર્જુનને થયું કે ભગવાન શ્રી કૃષ્ણ વારંવાર બ્રહ્મ શબ્દનો પ્રયોગ કરીને મને આધ્યાત્મિક જ્ઞાન પીરસી રહ્યા છે. એટલે એને આઠમા અધ્યાયના પહેલા શ્લોકમાં, એટલે શ્રીમદ ભગવદ્ ગીતાના 310મા શ્લોકમાં પ્રશ્ન પૂછ્યો, કિમ તત બ્રહ્મ, એ બ્રહ્મ શું છે? હવે ભગવાન શ્રી કૃષ્ણને જે ઉત્તર આપવાનો છે એ બ્રહ્મ શબ્દની જગ્યાએ જ બ્રહ્મના અર્થવાળો પર્યાય શબ્દ મૂકવાનો છે.
અને ત્યાં આપણું અક્ષર પુરુષોત્તમ દર્શન ઉદ્ઘાટિત થાય છે. કિમ તદ બ્રહ્મ, અર્જુને પ્રશ્ન પૂછ્યો અને ભગવાન શ્રી કૃષ્ણએ ઉત્તર આપ્યો, અક્ષરમ બ્રહ્મ પરમમ. જે અક્ષર છે એ જ બ્રહ્મ છે. એટલે કે અક્ષર અને બ્રહ્મ બંને પર્યાય શબ્દો છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં બ્રહ્મ શબ્દથી પ્રશ્ન આવ્યો અને અક્ષર શબ્દથી જવાબ આવ્યો. ઉપનિષદોમાં એવું છે, મુંડક ઉપનિષદ હમણાં આપણે જોયું, પેલા અક્ષર તત્વનું નિરૂપણ આવ્યું, પછી અક્ષર તત્વને બ્રહ્મ કહ્યું. તદ એતદ અક્ષરમ બ્રહ્મ, પેલા અક્ષર શબ્દ અને પર્યાય તરીકે બ્રહ્મ શબ્દ. શ્રીમદ ભગવદ્ ગીતા કિમ તદ બ્રહ્મ અક્ષરમ બ્રહ્મ પરમમ. એ બ્રહ્મ શું છે એ પ્રશ્ન અને અક્ષર શબ્દથી જવાબ. પણ એક સમજવા જેવી બાબત એ છે, અહીંયા ભગવદ્ ગીતાએ પોતે પણ એ અક્ષરને પરમ એમ તો કહ્યું જ છે, અક્ષરમ બ્રહ્મ પરમમ, એ અક્ષર પણ પર છે. કેમ ભગવદ્ ગીતા આવું કહે છે? હમણાં જ આપણે સાંભળ્યું કે ઉપનિષદ રૂપી ગાયોનું અમૃત સમાન દૂધ એ ભગવદ્ ગીતા છે. ઉપનિષદ રૂપી ગાયો એમ કહે છે કે પરમાત્મા કેવા છે? અક્ષરાત પરતઃ પરહ, પર એવા અક્ષરથી પર પુરુષોત્તમ છે એમ ઉપનિષદોએ કહ્યું. એટલે ભગવદ્ ગીતા અહીંયા પરમ શબ્દ મૂકીને અક્ષર માટે પરમ શબ્દ પ્રયોજીને ઉપનિષદોના સિદ્ધાંતોની પુષ્ટિ કરે છે. પણ પછી 15મા અધ્યાયમાં જઈને ભગવાન શ્રી કૃષ્ણ સ્પષ્ટ કરે છે કે પર એવા અક્ષરથી પર પુરુષોત્તમ છે. 15મા અધ્યાયમાં 3 શ્લોકો છે, 16મો શ્લોક, 17 અને 18. આ 3 શ્લોકોમાં પુરુષોત્તમ શબ્દનું નિર્વચન થયું છે. નિર્વચન શબ્દનો અર્થ શું થાય છે કે ગ્રંથ પોતે જ પોતે પ્રયોજેલા શબ્દનો અર્થ કરે એને નિર્વચન કહેવાય. વ્યાકરણના આધારે નહીં, પણ વક્તાના મનની અંદર જે અર્થ રહ્યો છે એ અર્થને પોતે સમજાવે. હવે પુરુષોત્તમ શબ્દનો અર્થ ભગવદ્ ગીતા પોતે કરે છે કે ભાઈ પુરુષોત્તમ શબ્દમાં બે શબ્દો છે, પુરુષ અને ઉત્તમ. પુરુષ કરતા જે ઉત્તમ છે, અહીંયા જે પુરુષ શબ્દ વપરાય છે એ લોકની અંદર સ્ત્રી અને પુરુષ એમ જાતિવાચક જે શબ્દ છે એવું નથી. શાસ્ત્રોની અંદર ચેતન તત્વો માટે પુરુષ શબ્દ વપરાય છે. પુરુષ કરતા ઉત્તમ એટલે પુરુષોત્તમ. તો શું કહે છે ભગવાન શ્રી કૃષ્ણ? 16મો શ્લોક, 15મો અધ્યાય, દ્વાવિમૌ પુરુષૌ લોકે. આ લોકની અંદર બે પ્રકારના પુરુષ છે, બે પ્રકારના ચેતનાત્માઓ છે. ક્ષરશ્ચ અક્ષર એવ ચ, એક ક્ષર અને બીજા અક્ષર. હવે ક્ષર કોણ ને અક્ષર, આ પુરુષ શબ્દનું નિર્વચન ચાલે છે. ક્ષર કોણ? ક્ષર સર્વાણી ભૂતાની, જેટલા જીવ પ્રાણી માત્ર છે, જેટલા અત્યારે બંધાયેલા છે કે પૂર્વે બંધાયા હોય માયાથી, એ બધા જ ક્ષર. ક્ષર સર્વાણી ભૂતાની કૂટસ્થ અક્ષર ઉચ્યતે. અને જે કૂટસ્થ છે, નિર્વિકાર છે, એ અક્ષર છે. અહીંયા એક સમજવા જેવી બાબત એ પણ આવી. મહંત સ્વામી મહારાજ કાયમ આપણને એક વાત સમજાવે છે, પુરુષોત્તમ એક જ છે.
એમ અક્ષર બ્રહ્મ પણ એક જ છે. શ્રીમદ ભગવદ્ ગીતાએ એ વાત અહીંયા લખી. ક્ષર સર્વાણી ભૂતાની, બહુવચન વાપર્યું, સર્વાણી ભૂતાની બહુવચન છે. ક્ષર ઘણા બધા છે, પણ કુટસ્થ અક્ષર ઉચ્યતે. જે કુટસ્થ નિર્વિકારી અક્ષર એક વચન વાપર્યું, એ એક જ છે. વાત પુરુષોત્તમની કરી, પુરુષ શબ્દ તૈયાર થયો. હવે અક્ષરાતીત પુરુષોત્તમ તૈયાર થાય છે. ગીતા એમ કહે છે, યસ્માત ક્ષરમ અતીતોહમ અક્ષરાદપી ચોત્તમઃ અતોસ્મી લોકે વેદે ચ પ્રથિત પુરુષોત્તમ. ભગવાન ક્ષરથી પણ પર છે અને અક્ષરથી પણ પર છે. પણ અક્ષરથી પણ એટલે કે છે કે અક્ષર સામાન્ય નથી, એટલે અક્ષરાદ અપી, અક્ષર કરતા પણ પર છે, એટલે લોકમાં અને વેદમાં એમને પુરુષોત્તમ કહેવામાં આવે છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં અક્ષર પુરુષોત્તમ દર્શન પ્રત્યેક અધ્યાયમાં ઝળહળી રહ્યું છે. પ્રમુખ સ્વામી મહારાજ સમગ્ર ગીતામાંથી બે અધ્યાયોની વાત કાયમ કરતા. આઠમો અધ્યાય અક્ષર બ્રહ્મયોગ અને 15મો અધ્યાય પુરુષોત્તમ યોગ. અને બે શબ્દો મુખ્ય છે એમ પણ કહેતા. શ્રીમદ ભગવદ્ ગીતાના બે મુખ્ય શબ્દો, એક શબ્દ છે અક્ષર, જે બ્રહ્મના પર્યાય રૂપે આઠમા અધ્યાયમાં આવ્યો. બીજો શબ્દ છે પુરુષોત્તમ, જે અક્ષર કરતા પણ પર એવા તત્વને સમજાવે છે. આ બે શબ્દોને આધારે ફરીથી ગીતાનું જ્યારે આપણે સંશોધન કરીએ, વિચાર કરીએ, મનન કરીએ, ત્યારે ખરેખર આપણને અક્ષર પુરુષોત્તમ દર્શનનો ખ્યાલ આવે છે. આ જ બધી વાતો ઉપનિષદમાં થયેલી વાતો, ગીતામાં થયેલી વાતો બ્રહ્મસૂત્રમાં તર્ક પ્રસ્થાન તરીકે રજૂ થઈ. અથાતો બ્રહ્મ જિજ્ઞાસા. હવે બ્રહ્મણોહો જિજ્ઞાસા, બે બ્રહ્મની જિજ્ઞાસા કરવામાં આવે છે, એક અક્ષર બ્રહ્મ અને બીજા પરબ્રહ્મ. લોકોને શંકા થાય કે આ બે પ્રકારના બ્રહ્મ વળી શું? બ્રહ્મ તો એક જ હોય, બરાબર છે, પરમાત્મા એક જ હોય. લોકોને બ્રહ્મ એટલે પરમાત્માનો પર્યાય લાગે છે. શાસ્ત્રોનું ઊંડાણથી આપણે સંશોધન કરીએ અને મહારાજના ઉપદેશોના આધારે કરીએ, ગુરુ પરંપરાના ઉપદેશોના આધારે કરીએ, બે બ્રહ્મની વાતો હકીકતમાં તો ઉપનિષદમાં પણ છે. 10 ઉપનિષદમાં પ્રશ્નો ઉપનિષદ નામનું ઉપનિષદ છે. 6 શિષ્યોએ 6 પ્રશ્નો પૂછ્યા અને 6 ઉત્તરો આપ્યા, એ ભેગા થઈને એક ઉપનિષદ બન્યું. એમાં પાંચમો પ્રશ્ન છે, સત્યકામ નામના શિષ્ય પૂછે છે, ધ્યાનનો પ્રશ્ન છે. ધ્યાનની વાત કેવી છે કે સત્યકામે પૂછ્યું કે કોઈ વ્યક્તિ ઓમકારનું આલંબન લે, એટલે કે ઓમ એમ બોલતો હોય અને ધ્યાન કરવા બેસે, અભ્યધ્યાયિત, એ ધ્યાન કરવા બેસે, ઓમકાર બોલે છે અને ધ્યાન કરવા બેઠા છે, કતમમ સવાવો લોકમ જયતી, તો એને કેવા ફળની પ્રાપ્તિ થાય, એને કેવા લોકની પ્રાપ્તિ થાય? આવું સત્યકામ નામના શિષ્યએ પીપલાદ નામના ગુરુને પૂછ્યું. એ વખતે પીપલાદ જે ગુરુ છે એ સત્યકામને સામે કહે છે કે જો ભાઈ, તે ઓમકારના આલંબનથી ધ્યાનની વાત પૂછી અને ફળ પૂછ્યું છે, પણ તને ખબર છે કે ઓમકારનો અર્થ શું છે?
આ એક સમજવા જેવો અર્થ છે. આપણે એટલા માટે આ વાતને સમજવી જોઈએ કે આપણે પણ રોજ ઓમકાર બોલીએ છીએ, આપણે પણ રોજ ધ્યાન કરીએ છીએ. ઉપનિષદ આપણને ઓમકારનો અર્થ સમજાવે છે અને ધ્યાનની રીત પણ સમજાવે છે. તો પીપલાદે સત્યકામને કહ્યું કે સત્યકામ, તમને ખબર છે કે આ ઓમકારનો અર્થ શું છે? હું તમને ઓમકારનો અર્થ કહું. એમ કહીને ત્યાંનો મંત્ર એમ છે, એ તદ્વૈ સત્યકામ, હે સત્યકામ, એ તદ્વૈ સત્યકામ પરમ ચ અપરમ ચ બ્રહ્મ યદોમકાર. હે સત્યકામ, ઓમકારના બે અર્થ છે. એક પરમ ચ બ્રહ્મ, એક પરબ્રહ્મ છે. ચ શબ્દ મૂક, ચ એટલે અને. એક પરબ્રહ્મ છે અને બીજા અપરમ ચ બ્રહ્મ, એક બીજું એનાથી નાનું છે. અપર એટલે નાનું, પર એટલે શ્રેષ્ઠ. અપર બ્રહ્મ એને જ અક્ષર બ્રહ્મ કહેવામાં આવે છે. ઓમકારના બે અર્થ, અક્ષર બ્રહ્મ અને પરબ્રહ્મ, એમ પ્રશ્નોપનિષદ કહે છે. એટલે આપણે ઓમકારનું ઉચ્ચારણ કરીએ છીએ એટલે એમ સમજવું કે આપણે અક્ષર પુરુષોત્તમ મહારાજનું ધ્યાન કરીએ છીએ. હવે શું કહે છે ત્યાં આ જે ઉપનિષદ છે પ્રશ્નોપનિષદ, તસ્માત વિદ્વાન એતેનૈવ આયતનેન એકતરમ અન્વેતિ. બહુ ધ્યાનથી વાંચવા જેવા શબ્દો છે. સાચો જે વિદ્વાન છે, જે ઓમકારના રહસ્યને જાણે છે, જે શાસ્ત્રના રહસ્ય જાણે છે, એવો વિદ્વાન, એવો બુદ્ધિશાળી વ્યક્તિ તસ્માત વિદ્વાન ઓમકાર બોલશે પણ એક તરેણ અન્વેતિ, આ બંનેમાંથી કોઈ પણ એક સાથે જોડાઈ જશે. પુરુષોત્તમ સાથે તો જોડાની વાત આપણે સમજીએ છીએ, પણ પ્રશ્નોપનિષદ ઓમકારના અર્થ સમાન અક્ષર બ્રહ્મ સાથે પણ અન્વેતિ જોડાણ કરવાની વાત આપણને કરે છે. આ બે પ્રકારના બ્રહ્મને લઈને અથાતો બ્રહ્મ જિજ્ઞાસા સૂત્ર આવ્યું અને દરેક બ્રહ્મસૂત્રોમાં નિરૂપણ થયું. આ રીતે મહારાજે જે અક્ષર પુરુષોત્તમ દર્શન વચનામૃતમાં સમજાવ્યું, એ જ પરાવાણી અક્ષર બ્રહ્મની સ્વામીની વાતોમાં એ જ દર્શન આવ્યું. એ જ દર્શન આપણી ગુરુ પરંપરામાં ભગતજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, યોગી બાપા, પ્રમુખ સ્વામી એમના ઉપદેશોમાં જીવન કાર્યમાં આવ્યું. એ જ અક્ષર પુરુષોત્તમ દર્શન આજે જીવંત છે મહંત સ્વામી મહારાજ રૂપે. મહંત સ્વામી મહારાજ પોતે અક્ષર બ્રહ્મનું સ્વરૂપ છે. એ પુરુષોત્તમના ઉત્તમ ભક્ત છે, એ પુરુષોત્તમના ઉત્તમ ઉપાસક છે, પરમાત્માને અખંડ ધારી રહ્યા છે. અને એમણે જે આ આપણી સનાતન ધારા ચાલતી આવી છે, આપણી સાધનાઓ, આપણી ભક્તિ, તમે જુઓ બધે જ અક્ષર પુરુષોત્તમ દેખાશે. આપણી પૂજામાં અક્ષર પુરુષોત્તમ પધરાવ્યા હોય, આપણા ઘર મંદિરમાં અક્ષર પુરુષોત્તમ પધરાવ્યા હોય, આપણા મંદિરની અંદર અક્ષર પુરુષોત્તમ હોય, આપણી કંઠી છે ને એ અક્ષરને પુરુષોત્તમ, બેવડી કંઠી આપણે પહેરીએ છીએ. આપણે તિલક ચાંદલો કરીએ છીએ એમાં અક્ષરને પુરુષોત્તમ હોય. આપણને મંત્ર આપ્યો મહંત સ્વામી મહારાજે, અક્ષરમહમ પુરુષોત્તમ દાસોસ્મી. સ્વામિનારાયણ ભગવાને મંત્ર આપ્યો એમાં અક્ષર પુરુષોત્તમ.
અક્ષરમ બ્રહ્મ વિજ્ઞેયમ મંત્રે સ્વામીતિ શબ્દતઃ નારાયણેતિ શબ્દેન તત્પરઃ પુરુષોત્તમઃ. સ્વામી શબ્દથી અક્ષર જાણવા, નારાયણ શબ્દથી પુરુષોત્તમ જાણવા. મહારાજે કહ્યું બધું જ અક્ષર પુરુષોત્તમમય છે. શાસ્ત્રોમાં અક્ષર પુરુષોત્તમ, આપણી સાધનામાં અક્ષર પુરુષોત્તમ, અને આપણે જોઈએ કે જ્યારે મુક્તિ પામીએ છીએ ત્યારે પણ આપણને અક્ષર પુરુષોત્તમ મળે છે. આવું આ એક દર્શન, અક્ષર પુરુષોત્તમ દર્શન, એક વૈદિક સનાતન દર્શન છે. સ્વામી બાપા, આપની કૃપાથી 450 કરતાં વધારે શાસ્ત્રને જાણનારા વિદ્વાનો સાથે આ અક્ષર પુરુષોત્તમ દર્શનની ચર્ચા અને વિમર્શ થયા છે. કેવળ મુલાકાતો નહીં, કલાકો સુધી વાત થઈ છે. 2 કલાક, 3 કલાક, 7 કલાક, 10 કલાક સુધી એક એક વિદ્વાન નહીં, 5 5 10 10 વિદ્વાનો સાથે વાત થઈ છે. દરેક વિદ્વાનોનો અભિપ્રાય, બધા પોતપોતાના દર્શનને માનતા હોય છે, પોતપોતાના દર્શનની અંદર નિષ્ઠા હોય છે, એ બધી જ વાત ખરી. એની સાથે અભિપ્રાય એ જાણવા માંડ્યો કે આ અક્ષર પુરુષોત્તમ દર્શન એ ખરેખર ઔપનિષદિક દર્શન છે, એ વૈદિક દર્શન છે, એ ગીતા સંમત દર્શન છે, એ બ્રહ્મસૂત્ર સંમત દર્શન છે. એમાં કોઈ વાતને શંકા નથી. આ આપણા પંડિતોના ઉદ્ગારો હતા. આવું અક્ષર પુરુષોત્તમ દર્શન એ આપની કૃપાથી અમને સમજવા મળે છે. અમે આત્મસાત કરવા સાધના કરીએ છીએ. આજના દિવસે આપના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આ બધી તો વાતો કરવી બહુ સહેલી છે, પરંતુ એને આત્મસાત કરવા માટે ગુરુ જોઈએ. તદ્વિજ્ઞાનાર્થમ સ ગુરુમેવાભિગચ્છેત. આપ અમારા ગુરુ છો અને આપ અમારી ઉપર એવી દ્રષ્ટિ કરો કે અમને આપના અંદર પ્રત્યક્ષ પરમાત્માનો ભાવ થાય. યસ્ય દેવે પરાભક્તિ યથા દેવે તથા ગુરૌ તસ્યૈતે કથિતા યર્થાઃ પ્રકાશંતે મહાત્મનઃ. અંત્યના બીજા વચનામૃતમાં મહારાજે આ શ્રુતિનું ભાષ્ય કર્યું છે કે જેવી પરોક્ષ દેવને વિશે પ્રતીતિ છે એવી પ્રગટ ગુરુરૂપ હરિને વિશે આવે તો શાસ્ત્રમાં જેટલા અર્થ સિદ્ધ થવાના કયા છે એ બધા જ એને અર્થ સિદ્ધ થાય છે. એ સારરૂપ અર્થ તો અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત છે. એ આપ અમારા જીવમાં દ્રઢ કરો એ જ આજના દિવસે પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.